તો મિત્રો, આજની વિડીયોમાં આપણે વાસી મોઢે પાણી પીવાના ફાયદાની વાત કરવાના છીએ. શરીરમાં ટોક્સિન કાઢે, પાચન ક્રિયા સુધારે, કબજિયાત દૂર કરે છે, પેટને સાફ રાખે છે, ચામડીની ત્વચાને તેજસ્વી બનાવી રાખે છે, મોઢાની દુર્ગંધને દૂર કરે છે, લોહીની સફાઈ થાય છે, વજન ઘટાડવામાં પણ મદદ કરે છે અને કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખે છે, માથાનો દુખાવો પણ દૂર કરે છે, એસિડિટીમાં રાહત કરે છે, ગેસની સમસ્યા દૂર કરે છે, શરીરમાં તાજગી રહે છે અને માનસિક શુદ્ધિ આપે છે, હૃદય રોગને લગતો ખતરો પણ ઘટે છે, કિડનીને શુદ્ધ રાખે છે, યકૃત લીવરના ફાયદાઓ ઘણા બધા છે, કબજિયાત ઓછી કરે છે, ત્વચાની એલર્જી ઘટાડે છે, ડાયાબિટીસ માટે મદદરૂપ થાય છે, ગરમીઓમાં શરીરને ઠંડક આપે છે, પેશાબને યોગ્ય બનાવે છે, મૂત્રમાર્ગની બીમારી દૂર કરે છે, કફ દૂર કરવામાં મદદ કરે છે, ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે, પેટના કીડાને નાશ કરે છે અને આંખ માટે લાભદાયી છે, થાકને દૂર કરે છે અને હોર્મોન્સને બેલેન્સને કંટ્રોલમાં રાખે છે, શ્વાસને તંત્ર સુધારે છે, ઉંમર કરતાં જવાન દેખાવ આવે છે, હાર્ટબર્ન દૂર કરે છે, એલ્કલાઇન બેલેન્સ જાળવી રાખે છે, ઓક્સિજન લેવલમાં સુધારો અને રાહત કરે છે, ચિંતામાં પણ રાહત આપે છે, જઠર અગ્નિને સક્રિય કરે છે, પાચક રસની પણ ક્રિયા કરે છે, સ્કિન ટોન સુધારે છે અને હાઈ બ્લડ પ્રેશરને પણ ઘટાડે છે, ઊંઘ પણ સારી આવે છે, શરદી ઉધરસને દૂર કરે છે, શરીરનો મેટાબોલિઝમ વધે છે, ભૂખ સુધરે છે, બ્લડ સાકરને નિયંત્રિત રાખે છે, દુર્ઘટના પછી રિકવરી ઝડપથી થાય છે, દૂષિત પદાર્થોને બહાર કાઢવામાં મદદ કરે છે, શરીરમાં રોગ ન થાય તે માટે પણ રાહત કરે છે, સ્કિન અને આલ્કોહોલ અસર ઓછા થાય છે, જીભનો સ્વાદ સુધરે છે, દીર્ઘ આયુષ્ય માટે સહાયક છે. તો મિત્રો, તમે પણ વાસી મોઢે પાણી પીવો છો તો તમને પણ આ 50 ફાયદા થવાના છે.